સુરત શહેરમાં રોંગ સાઈડમાં વાહનો ચલાવતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. ટ્રાફિક પોલીસના ચાર રિજિયન દ્વારા એક ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં 996 લોકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. આ અંગે જાણવા મળતી વિગતો પ્રમાણે શહેરમાં રોંગ સાઈડ વાહન ચલાવતા વાહન ચાલકોના કારણે ઘણીવાર જીવલેણ અકસ્માતો થતા હોય છે, જેને રોકવા માટે સુરત સિટી ટ્રાફિક પોલીસ દ્વારા સમયાંતરે પગલાં પણ લેવામાં આવતા હોય છે. જેમાં રવિવારના દિવસે રોડ પર ટ્રાફિક પણ વધારે હોય છે અને રોંગ સાઈડમાં વાહન લઈને નીકળનારા પણ વધારે હોય. ચારેય રિજિયનની ટ્રાફિક પોલીસની અલગ અલગ 25 જેટલી ટીમો ગઈકાલે બનાવી હતી, જેમાં રિજિયન 1ના એસીપી એએમ પરમારની ટીમ દ્વારા જે ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી તેમાં વરાછા રોડ અને સરથાણા તેમજ ઉધના દરવાજાના રોકડિયા હનુમાન મંદિર પાસેના પોઈન્ટ પરથી પોલીસે રોંગ સાઈડ જતા વાહન ચાલકોને પકડીને 556 જેટલા કેસ કર્યા હતા. જ્યારે રિજિયન 2 અઠવા લાઇન્સ, ઉમરા, ડુમસ વિસ્તારમાં 128 કેસ, રિજિયન 3 સલાબતપુરા, મહિધરપુરા અને રિંગરોડ વિસ્તારમાં 36 અને રિજિયન 4 રાંદેર, અડાજણ, પાલ અને અમરોલી વિસ્તારમાંથી 276 જેટલા કેસો કરવામાં આવ્યા હતા. આમ કુલ 996 જેટલા કેસો પોલીસે માત્ર રોંગ સાઈડના જ નોંધ્યા હતા.
આજે ડીસીપી ટ્રાફિક સાહેબ તરફથી રોંગ પાર્કિંગની ડ્રાઈવ આપવામાં આવી છે, કારણ કે ઘણી વખત આપણે જોઈએ છીએ કે રોંગ પાર્કિંગમાં એક વાહન પડેલું હોય છે તો બીજા 50થી 100 વાહનના ટ્રાફિકનો ટાઈમ ખરાબ કરતા હોય છે. તો આજે અમે અલગ અલગ ટીમો બનાવી અને લોકિંગનો ખાસ ઉપયોગ કરવાના છીએ. તો અમારી લોકિંગ અને ક્રેનો સાથે રાખી અને રો પાર્કિંગના કેસો કરવાના છીએ. ત્યાર પછી અમે સ્પીડ ગનનો ઉપયોગ કરી અને ઓવર સ્પીડમાં જે વાહનો જતા હોય છે એના ઉપર કાર્યવાહી કરવાના છીએ. ત્યાર પછી અમુક ડીસીપી ટ્રાફિક સાહેબે એક વિસ્તાર નક્કી કરેલા છે, બે ત્રણ વિસ્તાર, જે નવસારી બજાર છે, માન દરવાજા છે, આ ટાઈપના. તો ત્યાં અમારી સંયુક્ત ટીમો કામ કરી અને જે અમુક ઘણા લાંબા ટાઈમથી જે વાહનો પડ્યા રહે છે અને જેના કારણે રસ્તા ઘણા બધા સાંકડા થઈ ગયા છે, તો આવા રસ્તાઓ ઉપર હ્યુજ એન્ફોર્સમેન્ટ કરી અને રસ્તાઓ ખુલ્લા કરવાનું આયોજન કરવામાં આવેલું છે. અત્યાર સુધીમાં ગઈકાલે 1415 વાહન ચાલકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં. લોકો તરફથી સામાન્ય રીતે પકડવામાં આવે એટલે કે સાહેબ, હું નજીકમાંથી જ આવેલો છું, હું ઇમરજન્સીમાં છું, હું દવાખાને જઈ રહ્યો છું. પણ લોકોએ સમજવાની જરૂર છે કે તમે આજે ખોટી બહાનાબાજી કરવાથી તમે તાત્કાલિક બચાવ કરી શકો છો, પણ જો મોટો એક્સિડન્ટ થાય તો એમાં પછી કોઈ સ્કોપ રહેતો નથી. તો આવી ખોટા બહાનાબાજીથી બચવું અને દંડથી પણ બચવું, નિયમનું પાલન કરવું જોઈએ, એ એકમાત્ર વિકલ્પ છે સ્મૂથ ટ્રાફિક ચલાવવાનો. એવું કહેવાય છે કે રોંગ સાઈડમાં જતી વ્યક્તિ પોતાને અથવા તો નિર્દોષ વ્યક્તિને કોઈ ચાન્સ જ આપતી નથી બચવા માટેનો, એવું કહી શકાય.
Bureau report, S24 news, Surat.